નામ નીમુ આહિર છે. અમે મૂળ ગોરપર ગામના છીએ. હાલ માધાપરમાં રહેવાનું છે. હા, હું આહિર ભરત સાથે સંકળાયેલી છું. જો કે હવે એમાં નવું વેરિએશન મિરર વર્ક પણ કરીએ છીએ, જે અત્યારે ખૂબ સારું ચાલી રહ્યું છે અને બહેનોને સારી રોજગારી મળી રહી છે. હા, સ્ટાર્ટમાં તો એવું કાંઈ નહોતું. ઘરે બહેનો બધા ભરત ભરતા. મેં જોયું ટીવીમાં કેટલાક ફિલ્મમાં કે કચ્છી વર્ક ના કપડાં પહેરેલા હોય, તો હું વિચારતી હતી કે આ બધું કચ્છી વર્ક ક્યાંથી આવતું હશે. પછી મારા સાસુએ કીધું કે અમે પહેલાં ભરત ભરી, ઘાઘરા, તોરણ, બ્લાઉઝ એવું બધું પછી વાસણવાળાને પહેલાં આપી દેતા લોકો. ઠામડા માટે એ એટલું મોંઘું વર્ક આપી દેતા પાણીના ભાવમાં. પછી મને ખબર પડી કે એ લોકો મોટા વેપારી બહુ ઊંચા દામમાં વેચે છે. ત્યારે બહેનોને ખબર નથી કે અમારું વર્ક આટલું મોંઘું વેચાય છે. એ લોકો ઠામડાના બદલામાં વર્ક આપી દેતા કિલોના ભાવમાં. હવે એ બહેનોને બધાને ખબર પડી છે કે આ વર્કની તો બહુ કિંમત છે. જે હાથની એ બહેનોની કળા છે એ કચ્છથી બહાર થતી નથી ને આખા વર્લ્ડમાં ફેમસ છે. અમારી બ્રાન્ડ છે આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર. અત્યારે અમેરિકા, ઓસ્ટ્રેલિયા બહારથી પણ ઓર્ડર આવે છે અને ઓલ ઇન્ડિયામાંથી ઓર્ડર આવે છે. સારા એવા ઓર્ડર આવે છે. હા, આશરે એકસો અઢારથી વીસ બહેનો મારી પાસે અત્યારે કોન્ટેક્ટમાં છે, જે મારું કામ કરે છે અને ડેલી બસોથી ત્રણસો રૂપિયાનું કામ કરે છે.